સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નેશનલ હાઈવે ઉપર આવેલ સમસ્ત તળપદા કોરી પટેલની બોર્ડિંગ ખાતે સુરેન્દ્રનગર જિલ્લાના તળપદા કોરી પટેલ જ્ઞાતિ દ્વારા મહાસંમેલન યોજાઈ ગયું. આ સંમેલનની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના તળપદા કોરી પટેલના આગેવાનો અને ગુજરાતભરના તળપદા કોરી પટેલના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તળપદા કોરી પટેલ જ્ઞાતિજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં લોકસભાની બેઠક ઉપરથી ચુવાળીયા કોરી સમાજના ચંદુભાઈ છગનભાઈ શિહોરાને ટિકિટ આપતા તળપદા કોરી પટેલમાં વિરોધનો વંટોળ ઉઠ્યો હતો અને તળપદા કોરી પટેલમાં રોષ ફાટી નીકળ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની લોકસભાની બેઠક ઉપર ચુવાળિયા કોરી પટેલના ઉમેદવાર ચંદુભાઈ છગનભાઈ શિહોરાને ટિકિટ આપતા તળપદા કોરી પટેલમાં ભારે રોષ ફેલાયો હતો. ત્યારે તળપદા કોરી પટેલ સમાજ દ્વારા ભાજપને હળહળતો અન્યાય કરવામાં આવી રહ્યો છે ત્રણ વખતથી. ત્યારે ચુવાળિયા કોરી સમાજને ત્રણ વખતથી ભાજપ દ્વારા ટિકિટ આપવામાં આવી રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે તળપદા કોરી પટેલ મોટી વસ્તી ધરાવતી હોવા છતાં, એમની અંદાજે આશરે 4,80,000થી વસ્તી હોવા છતાં જ્યારે ભાજપ દ્વારા તળપદા કોરી પટેલ સમાજ સાથે અન્યાય કરવામાં આવે છે. જો ભાજપનો ઉમેદવાર બદલી, ભાજપનો ઉમેદવાર ચંદુભાઈ છગનભાઈને બદલવામાં નહીં આવે અને તળપદા કોરી પટેલનો ઉમેદવાર મૂકવામાં નહીં આવે તો તળપદા કોરી પટેલ લોકસભાની ચૂંટણીમાં અપક્ષમાં લડી લેવાના મૂડમાં છે. જો કોંગ્રેસ દ્વારા જ્યારે તળપદા કોરી પટેલને ટિકિટ આપવામાં આવશે તો તળપદા કોરી પટેલ સમાજ જ્ઞાતિજનો એક થઈને કોંગ્રેસના ઉમેદવારને જીતાડી દેશે અને ભાજપના ઉમેદવારને હરાવી દેશે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે તળપદા કોરી પટેલ બોર્ડિંગ ખાતે જ્યારે તળપદા કોરી પટેલ સમાજના ભાઈઓએ ફાળો એકત્રિત કર્યો હતો, જે ઉમેદવાર આવે તેને જીતાડવા માટે ફાળો એકત્રિત કર્યો હતો. જે ઉમેદવાર લોકસભાની ચૂંટણી લઈને ટિકિટ લઈને આવે કોંગ્રેસમાંથી, તેને જીતાડવા માટેની પણ તળપદા કોરી પટેલે તૈયારી બતાવી હતી. જ્યારે તળપદા કોરી પટેલને ભાજપ દ્વારા ટિકિટ નહીં આપવામાં આવે તો તળપદા કોરી પટેલ કોંગ્રેસને માંથી જે ટિકિટ લઈને આવશે તે ઉમેદવારને જીતાડી દે છે. ત્યાં તળપદા કોરી પટેલને ટિકિટ નહીં મળતા હળહળતો અન્યાય થતા સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાભરના અને ગુજરાતભરના અને તળપદા કોળી પટેલના લોકોમાં રોષ ફેલાયો છે. અને સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે તળપદા ચુવાળીયા કોરી પટેલને ટિકિટ આપતા સુરેન્દ્રનગર જિલ્લામાં ભડકો થયો છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
Not ભેગી કરવામાં આવી, શું કહેશો?
આજ રોજ લીંબડી તળપદા કોળી બોર્ડિંગ ખાતે સંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં એ રીતે નક્કી કરવામાં આવ્યું છે કે જો ભાજપ આ ટિકિટની ફેરબદલી નહીં કરવામાં આવે તો જે પણ ભાજપનો મૂર્તિયો ઊભો છે તેને ઘર ભેગો કરી દેવાનો છે એવો નિર્ણય કરવામાં આવ્યો છે. અને છેવટે જો કોંગ્રેસ ઉમેદવાર કોળી તળપદા કોળી સમાજનો જાહેર કર્યો તો એને જીતાડવાનો છે. અને જો કોઈ પણ પાર્ટી આ એક પણ તળપદા કોળી સમાજનો ઉમેદવાર નહીં જાહેર કરે તો સમાજ ભેગો થઈને નોટ અને વોટ સાથે જે તે ઉમેદવાર આવે તેને 3 લાખથી વધારે વોટ આપીને જીતાડવાની અમારી પૂરી તૈયારી છે.
આજે નોટો જે અહીંયા ભેગી કરવામાં આવી, શું કહેશો?
નોટો ભેગી કરમસિંહ દાદાએ અગાઉ દાખલો બેસાડ્યો હતો. એ દાખલો અમે અત્યારે આજના તમામ યુવાનો અને કોળી સમાજના ભાઈઓ તથા બહેનો, તમામ કોળી સમાજ આ ઉદાહરણ બીજી વાર દાખલો બેસાડવા માંગે છે.
શું દાખલો હતો? શું દાખલો હતો?
કરમસિંહ દાદા પેલા 5 જણા ખાલી બેસીને એમની પાસે પૈસા નહોતા, છતાં નોટ અને વોટ સાથે તમામ તળપદા કોળી સમાજ ભેગા થઈને ચૂંટણી લડેલા હતા. એટલે એ દાખલો બેસાડવા માંગે કે ચૂંટણી લડવા માથાની જરૂર પડે, પૈસાની જરૂર નહીં પડે, સમાજ પૂરેપૂરો પૈસામાં ટેકો કરશે એવી હું ખાતરી આપું છું.
ખબર તો છે કરમસિંહ દાદા
સક્રિય બનો અને ચૂંટણીના દિવસે એક એક મત ના રહી જાય. બહારગામ હોય તો બોલાવીને પણ મતદાન કરો. ખેતર જવું હોય તો મતદાન કરીને પછી જજો. સાહેબ, 100% મતદાન કરો, જીત આપણી છે, કોઈ શંકા નથી. વધારે નહીં કહેતા, ઘણું બધું કહેવાય ગયું છે. બે સંતો આશીર્વાદ આપી દે આપણને જીતવાના, એટલે બસ પૂરું. જય કોળી સમાજ.
બ્લડ છે એટલે મારા સમાજની લડતમાં હું પણ સામેલ છું. એમાં તન મન ને ધનથી જે કઈ જરૂર પડે અડધી રાતે આ વિક્રમને યાદ કરજો. કોઈ બી ઉમેદવાર થાય, માનો કે આપણી અહીંયા જે માંગણી છે કે બીજેપી ની અંદર તળપદા કોળી સમાજનો ઉમેદવાર આવે, માનો કે ન આવે અને કોંગ્રેસની અંદર કોળી સમાજને ટિકિટ આપે, પણ માનો કોંગ્રેસની અંદર પણ કોળી સમાજને ટિકિટ ન આપે તો પછી આ સમાજ એ બેઠો છે કે જ્યારે પોપટભાઈ ઝિંઝરિયા અને આ રણછોડભાઈ જેવાને અપક્ષ પણ
.
તો આ તમારી સામે ઉભેલો રણછોડ મેર અપક્ષ લડવા તૈયાર છે. આથી આહવાન કરું છું, પણ સમાજ હમણાં ભાઈએ કીધું કે 70% પેજ પ્રમુખો આપણા છે અને હું એમને ચેતવણી આપું છું કે પેજ પ્રમુખો હોય તો રાજીનામા આપી દેજો અને સમાજ હારે હાલજો. સમાજ તમારો છે તો જ તમે આગળ હાલશો અને જીતશો. જય હિન્દ, જય ભારત, જય કોળી સમાજ.
લોકસભા સાથે સાથે સમાજના અસ્તિત્વની લડાઈમાં જે આપણો કોળી સમાજ આજ જાગ્યો છે એ આજે દરેક વ્યક્તિઓ નોંધ લે છે. ટિકિટની બાબતની ઘણી વાત કરી, બીજી બધી વાત કરી, પણ અહીંયા બેઠેલા સામેના વ્યક્તિઓને મારે પૂછવું છે કે અત્યાર સુધીની કોઈ પણ પાર્ટી આવી હોય, કોઈ પણ પાર્ટી ઊભી થઈ હોય સુરેન્દ્રનગરમાં, તો માત્ર ને માત્ર તળપદા કોળી પટેલના આભારી છે. એટલા માટે
આપણા પૂર્વ સાંસદ ભાઈ શ્રી સોમાદાદા, રાજકોટથી પધારેલા ભાઈ શ્રી વિક્રમભાઈ સોરાણી અને આ તાલુકાના નવા નિમાયેલા આપણા સમાજના પ્રમુખ એવા ભાઈ શ્રી તેજાભાઈ, ભાઈ શ્રી સાકરિયાભાઈ, ભાઈ શ્રી લાલજીભાઈ ભૂંભાણી, ભાઈ શ્રી જયરામભાઈ, ભાઈ શ્રી સુરતથી આજ આ મીટિંગમાં પધાર્યા છે.
કોઈના નંદનમાં થઈ અને તમે કદાચ મૌન રહેવા માંગતા હોય, પણ નહીં, બહુ થયું બે વાર. આની પહેલા પણ અમે એકવાર દાખલો જોયો કે ઉદ્યોગપતિ કોઈ અમારા કોળીના દીકરાને ખરીદી લે અને 5 વાર માત્ર કોળી સમાજનો ઉપયોગ થયો. આથી જાજુ હવે સહન નથી કરવું. ભાઈઓ, તમે પણ ત્યાંથી જો તમારું મન જાગૃત થાય અને તમને એવું લાગે કે આ મંચ ઉપર થયેલી વાત સાચી છે, તો તમે પણ સાચા શિક્ષિત અને કોળી સમાજના યુવાન માટે અવાજ ઉઠાડજો.